મોહરમ મહિનાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના તાજીયાના પરવાનેદારો અવઢવમાં છે, કારણ કે વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત મહિને એક જાહેરનામું બહાર પાડી તાજિયાની હાઇટને લઈને સૂચનો પણ કરવામાં આવ્યા હતા. તેવી તમામ બાબતોને લઈને વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેનની અધ્યક્ષતામાં યાકુતપુરા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા તાજિયા કમિટીના પરવાનેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તાજિયાના પરવાનેદારો અને તાજિયા કમિટીના મેમ્બરો અહીંયા ભેગા થયા છે અને આવનારા દિવસોમાં તાજિયા શરીફ માટે કમિશનરશ્રી પાસે જઈશું અને કમિશનરશ્રી સાથે ચર્ચા કરીને વધારે અમે જાણ કરીશું. અને આવનારા દિવસોમાં જગન્નાથની યાત્રા બી છે અને યાત્રાને ધ્યાનમાં રાખીને અમે લોકો ચર્ચા કરીશું.
તાજિયા ઠંડા કરવા માટે અહીંયા સરસિયા તળાવ ઉપર છે.
તાજિયા ઠંડા કરવાનો સરસિયા તળાવ પર જ રહેશે અને દરેક તાજિયા પરવાનેદારો તાજિયા તળાવ પર લઈને જ આવશે.
આજે બરોડા શહેર તાજિયા કમિટીએ બરોડા શહેરના તાજિયાના પરવાનેદારોની આજે મિટિંગ અમે લેવામાં આવી હતી અને તાજિયા પરવાનેદારોની જે પણ સૂચના છે એ અમે માંગી હતી.
તાજિયા પરવાનેદારોની જે રાય રાખી છે એના વિશે શું કહેશો?
તાજિયા પરવાનેદારોની જે પણ એ અમે સાંભળ્યું છે એ અમે કમિશનરને રજૂઆત કરવાના છે.